આકાશવાણી જો હી ભુજ કેન્દ્ર આય. રજૂ કરિયું તા અસાંજો કચ્છી કાર્યક્રમ હલો કરિયું ગાલ. ભા ભેણું, અજ આકાશવાણી જે સ્ટુડિયો में આયા આહીં ડૉ.કાન્તી ગોર, જેકો પાંજી કચ્છ યુનિવર્સિટી જા પહેલા કુલપતિ આહીં. કાન્તી ગોર કોઈ પરિચય જા મોહતાજ નહીં. એની પેંઢ જા 20 થી 22 પુસ્તક અચી વ્યા આહીં. ન માત્ર કચ્છી પણ કચ્છી, ગુજરાતી, હિન્દી, ઇંગ્લિશ અને સંસ્કૃત જા ઉત્તમ અભ્યાસી આહીં. સાથે સાથે આકાશવાણી में એની જા પહેલા ચિકાર પ્રોગ્રામ અચી વ્યા આહીં. અને એની જો પરિચય અગિયા ડિયાં त રંગભૂમિ જા ઠાવકા કલાકાર આહીં. त કાંતિભા, આકાશવાણી પરિવાર આંકે હોંબસે આવકારે તી. ડૉ.કાંતિભાઈ ગોર જો અજ જો વિષય જ અहिड़ो आहे કે કચ્છી સાહિત્ય જો વિકાસ કहिड़ी रीते थियो, કચ્છી સાહિત્ય में लिखे जी શરૂઆત કहिड़ी રીતે થઈ, હેવર કચ્છી સાહિત્ય में કોર लिखाजे तो અને કચ્છી સાહિત્ય में કहिड़ो लिखाजे तो। त કાંતિભા, આકાશવાણી જે શ્રોતાએં કે હિન વિષય में માહિતી ॾिયો.
વિષ્ણુભા, હિકડી સરસ ગાલ પુછ્યા આયા, મૂંખે મજા અચે અहिड़ी ॻाल्हि आहे. કચ્છી સાહિત્ય जी ॻाल्हि કરણી हुए અને કચ્છી સાહિત્ય जो ઇતિહાસ મૂંખે લખણો हुए त આઉં અहिड़ो લખાં, દુલેરાય કારાણીનું મોત, દુલેરાય કારાણી जी સાથે જેકો વિકસ્યો हुए से અને દુલેરાય કારાણી પુઠિયા.
जी।
કારાણી કે વિચ में રખીને પાણ ત્રે ભાગ में પાણ કચ્છી સાહિત્ય કે વેચી સઘું. હું તાં લાખે ફુલાણી જે હિકड़े બારોટ जा કેટલાક દુઆ શરૂઆત में કચ્છી સાહિત્ય में મિલે તા.
जी।
ઈ દુએ કે ઈ ચવા જાય જે કચ્છી સાહિત્ય જે પ્રારંભ કાળ जा દુઆ આહીં. ભાષા जी રીતે વિદ્વાન એમાં અલગ અલગ મત આહીં જે સ્વરૂપ વિશે. લગભગ 200 વર્ષ જૂનું કચ્છી સાહિત્ય હિન્દી લિપિ, ભાષા કચ્છી ને ગુજરાતી લિપિ में લખેલો મિલે તો.
जी।
ભુવનચંદ્રજી મહારાજ અहिड़ો થોડો કલેક્શન પણ ક્યાં આયા, મૂંગ્યા પણ અहिड़ियूं ॿ टे પ્રતું આહીં જેકો કચ્છી જો સ્વરૂપ બતાવે થયું. પણ કચ્છી સાહિત્ય जी પાણ ॻાલ્हि કરિયું त કારાણી બાપા કે અગિયા પાંકે જેકો નાલા યાદ કरणा ખપે इन में કવિ રાઘવ, મકબૂલ કચ્છી એ બ પહેલા નાલા અચે જૂને में.
जी।
રાઘવ 1912 में અવસાન પામ્યા, તેથી મોં ત્રે કાવ્ય સંગ્રહ ॾिના.
સંસ્કૃત તે આધારિત એની જો રચનાઓ हुयूं, અસલ કચ્છી, અને इन समय में પહેલ વેલા કંઈક સંસ્કૃત છંદે જો ઉપયોગ કરે વાળા એ પહેલા કવિ.
બરાબર.
આંકે में હરિગીત મિલે, આંકે में સાદુલ વિક્રીડિત મિલે, સ્રગ્ધરા મિલે, મંદાક્રાંતા મિલે અને સાથે સાથે દેશી ઢાળ પણ મિલે.
જી.
તો મકબૂલ કચ્છી કે પા ગઝલ સાહિત્ય જા પહેલ વેલા શરૂઆત કંદલ કવિ ચો. એ ગઝલ અને સાથે સાથે કચ્છી જી જેકો બહુ પ્રખ્યાત સંઘરું હુઈ, એ સંઘરું ને ગઝલ દને વાળા એ સર્જક. ઘણે કવિ એન સમય में થયા આહીં, પણ સમય જે અભાવે મણી ચર્ચા નહીં કર્યું.
જી.
પણ એન સમય દરમિયાન કારાણી બાપાજી ચોપડી જેકો 30 જે ડાયકે में બહાર પયું 20મી સદી જે, એની જી પેરેલલ લાલજી નાનજી વકીલ જો हिकिड़ो બહુ વॾો ખંડકાવ્ય કચ્છ જો કુરુક્ષેત્ર નાલે જો ॿાહિरि पियो हो।
જી.
ही મિણી ચીજે કે પાણ અॻિયાं ખણો તો हिकिड़ी ख़ासि ॻाल्हि हीअ आहे जो कच्छी में जेतिरो खिराण कविता जो थियो आहे, एतिरो गद्य जो न आहे थियो।
બરાબર.
અॼु સુધી में आके 200 थी વધુ કચ્છી કાવ્ય સંગ્રહ મિલે, પણ કચ્છી ગદ્ય जी શરૂઆત તાં ઠેઠ પાણ खे 70 जे ने 80 जे ॾहाके में मिली आहे। પાણ કચ્છી વાર્તા जी ॻाल्हि કરિયું તો 1965 में हिन આકાશવાણી મથે જ
જી.
પહેલ વેલી हिकिड़ी વાર્તા રામદાસ ઠક્કર जी પહેલ વેલી આકાશવાણી તે રજૂ થઈ હુઈ. ઇનખે हिकिड़ी આધુનિક સ્વરૂપ जी વાર્તા ચઈ સઘો. ઇનખે અॻિયાं લોક વાર્તાऊं ઘણી આयूं કચ્છ કલા में, મેગેઝીન में ॿાહિरि પેલું. हिन પરિસ્થિતિ में ॿिયા પણ ॿ टे સવાલ જાગે पंहिंजे मन में।
જી.
જે કચ્છી जा ॿिયા સ્વરૂપ, તો કચ્છી में અॼु સુધી 8 थी વધુ નવલકથાऊं લખાણિयूं નહીં, 40 કે 12 વાર્તા સંગ્રહ નહીં. ई પરિસ્થિતિ વતાए थी जो कच्छी में લેખન જો પ્રમાણ ખપેડો ન રહ્યો.
બરાબર.
લગભગ 2000 जी આજુબાજુ में त कच्छी में લખે વાળા 8-10 ॼણા માનવા. અॼु આઉં ચઈ સઘાં જો ચિંગાર જો हिकिड़ो जेको ગુજરાતી સાહિત્ય અકાદમી જો મુખપત્ર आहे કચ્છી માટે જો, इन में અॼु સુધી 200 थी વધુ લેખક લખી ચૂક્યા આહિનિ. લમૂણ ન લખિયાળો ભલે એકાદી રચના અચે પોઈ છઈ ॾીંહं, એટલે કચ્છી મથે લખંદળनि जो પ્રમાણ વધ્યો आहे, इन में કોઈ શંકા ન आहे।
જી.
પણ સાથે સાથે हिकिड़ो વॾો जेको સવાલ आहे इन जी ક્વોલિટી સાથે જો आहे, ક્વોન્ટિટી त ઓછી आहे જ, ક્વોલિટી કેતિરી आहे।
જી.
જે પાણ થોડીક સરખામણી કરિયું તો જેની ગુજરાતી સાહિત્ય में અર્વાચીન યુગ શરૂ થઈ વિયો હો, જેની બળવંતરાય ઠાકર જहिड़ा સર્જક, ગોવર્ધનરામ ત્રિપાઠી પુઠિયા जी पंडित पेढ़ी લખતી हुई, તેની હજી કચ્છી મધ્યકાલીન સાહિત્ય में हो। इन समय में जेको रचनाऊं थियूं आहिनि, कल्याणी देवी जी रचनाऊं आहिनि, ॿी कवयित्री जी रचनाऊं आहिनि, कंहिं साधु संत जी रचनाऊं आहिनि, मिड़े मध्यकालीन साहित्य में रमणियूं अहिड़ियूं लॻे थियूं। त पाण खे सवाल उभो थिए अॼु कच्छी साहित्य में અર્વાચીનતા પહેલી કેર આવી? त हिकिड़ो બહુ વॾો નાલો સંભરે કવિ નિરંજન. કવિ નિરંજન 1913 में આય વલો અસાંજો વતન લખ્યા. વતન પ્રેમ जी ॻाल्हि ई અર્વાચીનતા जो લક્ષણ हो। બાકી સંત ને સાધુ ને ધર્મ અને એ મળે મધ્ય આખ્યાન કથાઉં એ મધ્યકાલીન जा વિષય હુઆ। અને हिकिड़ी सारी मज़ा जी ॻाल्हि आहे की ई इन जी रचना को हिकिड़ी ज रचना थी कच्छी साहित्य में जरा अमर थी वियो आहे सर्जक कवि निरंजन ई। ॿ ज रचनाऊं, हिकिड़ो आहे वलो असांजो वतन मुंहिंजी मातृभूमि खे नमन, अने ॿियो टीपे में मेरामण मायो। ॿ कच्छी रचनाऊं अने हिकिड़ो हिंदी में भवानी स्तोत्र। બહુ વॾી ગજે जा સાહિત્યકાર હુઆ। पंहिंजा राष्ट्रपति राजेंद्र प्रसाद इनखे गुरु मञींदा हुआ। बिहार में अॼु पण इन जो हिकिड़ो समाधि स्थल आहे। इनखे मञींदड़ गुंध ॼणा आहिनि। संस्कृत जा, गुजराती जा, हिंदी जा वॾा विद्वान, पण कोई पण कारण ई भक्ति ते, ध्यान ते, योग ते एतिरा उछिया जे लखे जो ओछो कयां। त ठेठ 1912-13 जे समय थी पंहिंजा અર્વાચીન રચનાઓ શરૂ થયું અને કારાણી બાપા જો યુગ આયો। કારાણી બાપા જૂં ચોપડીની जी સંખ્યા તાં નક્કી કરણી મુશ્કેલ आहे, એટલે લાઈ કરીને કે જો આવૃત્તિયું બહુ આહિનિ, પુનરાવૃત્તિયું બહુ આહિનિ। અને हिकिड़ी વॾી ॻાલ્हि इहा आहे जो કચ્છી જો સાહિત્ય, જૂનું સાહિત્ય બહુ સાચવેલો ન आहे। અॼુ મકબૂલ કચ્છી जी સોન जी સંગ્રહ પાણ खे ગોતણિયું आहे त કદાચ કોઈક મુંહિંજે અॻિયાં નિકરે ઝેરોક્સ રૂપે, इन जूं રચનાઉં મિલે નથિयूं। 1948 में ॿाहिरि पियल जारे जे युद्ध जी आख़िरी स्टोरी पाण खे भाग्य ज मिले। इन परिस्थिति में કારાણી બાપા जी हिकिड़ी વિશેષતા એ हुई, એ ખાલી કચ્છી में न લખ્યા, એ કચ્છી, હિન્દી, ગુજરાતી મિણી में લખ્યા આયા। દાખલા તરીકે इन जा 52 કાવ્ય આહિનિ त 52 जा 6 કાવ્ય આહિનિ, इन में 2 त हिंदी में आहिनि, કચ્છી में પણ આહિનિ। કચ્છી લોક સાહિત્ય કે કુંદ વॾે પ્રમાણ में भेगो करे जो કમ કયા। અને લોક સાહિત્ય जी ॻाल्हि કરિयूं त કારાણીથી પણ અॻિયાં જૂના हिकिड़ा સર્જક જીવરામ અજરામર ગોર પાણ खे યાદ કયા ખપે।
ही पाण ॻाल्हियूं कबो त वॾियूं हलंदियूं, पण ટૂંક में અજ જેકો લખી રહ્યા આहीं इन में ઘણખરા કવિ અहिड़ा आहिनि जेको काराणी जा સમકાલીન આહિनि। जयंती जोशी सबाब, रवि पेथाणी तिमीर, ખ્વાબ, વિશન નાગડા, ગોંદ નાલા ચઈ શકાજે। इन खे हिकिड़ी ક્વોલિટી आहे। પણ કચ્છી में છેલ્લે 3 કે 4 વરે में બહુ ઓછો ચવા જहिड़ો નવોદિત જો સર્જન पियो। નવોદિત શબ્દ સાથે પણ મુંહિંજી हिकिड़ी કમેન્ટ आहे, ઉદય શબ્દ એ સૂર્ય સાથે જોડેલો आहे। જંહિંજો ઉદય સૂર્ય જहिड़ો તેજસ્વી आहे તંહિંખે પાણ નવોદિત ચऊं। त નવોદિત में સૂર્ય જहिड़ा કેટલા? વિષ્ણુ ગોર જો વાર્તા સંગ્રહ છાબાસ आहे, કૃપા નાકર જો हिकिड़ો બાલ વાર્તા જો સંગ્રહ आहे, પણ કૃપા નાકર खे પણ પાણ નવોદિત ન ચઈ સઘूं, કારણ કે ॿियूं રચનાऊं इन जूं आहिनि। તીં કવિતા કે નેરિयूं त ॿ નાલા મૂંખે સંભળે था। हिकिड़ा त जिगर फरादीवाला, ॿ चारि ગઝલું લખી કરીને એ બંધ કયા આહિनि, જેકો કાવ્ય સંગ્રહ ॿाहिरि न पियो। ॿिया દક્ષાબેન સંઘવી, માઓજી સાવલા जा धी, इन जी રચના में છંદ, વીચાર, વૈવિધ્ય ચિકાર। ऐं જૂની जी कोई जी ॻाल्हि न, અસું મિડે અॻિયાं जी પેઢી जा સર્જક ગણાજો, પણ નઈ પેઢી खे અપેક્ષા हीअ आहे કે નઈ પેઢી હાણે કચ્છી ઉપરાંત ॿिયો સાહિત્ય વાંચે। પ્રતાપરાય ત્રિવેદી કે કારાણી કે સબાબ જहिड़े के બાદ કરિयूं त કચ્છી કે બહાર જો ભાષાएं जो જ્ઞાન વાળા સર્જક જ નહીં, કચ્છી, ગુજરાતી, હિન્દી, અંગ્રેજી, સંસ્કૃત। त इन में નઈ પેઢી કે એટલું જ ચઈજો, हिकिड़ी हिकिड़ी ચોપડી ॿાહિरि પઈ હોય त पंहिंजी મૂલ્યાંકન કરિયું એ બરોબર न आहे। એ રચનાઓ સારિयूं જ આહિनि, પણ હંમેશા हिकिड़ો તણખો हुए त इन मथे આગ પ્રગટી સઘે थी। त इन તણખે म्यांथी કચ્છી સાહિત્ય જો તેજ પ્રસરંદો અहिड़ी પાણ આશા રખूं। અને સાથે પાણ એ પણ ચઈ સઘूं જો કચ્છી સાહિત્ય જે વિસ્તારથી ॻાલ્हि કરણી हुए त આકાશવાણી જहिड़े મંચ મથે 1.5 મિનિટ जा ઓછે में ઓછા 3 કે 4 ભાગ વે त પાણ દરેક રચના વિશે ॻાલ્हि કરી સઘूं, કારાણી जी વિશેષતાऊं ચઈ સઘूं, મકબૂલ કચ્છી जी વિશેષતાऊं ચઈ સઘूं, કે અજ જે સર્જકે જે વિશે જેકે પાણ हिकिड़े પ્રકાર જો કૃતિલક્ષી મૂલ્યાંકન ચઓ એ પાણ કરી સઘूं। અહિड़ો સમય અચી વેંદો અहिड़ी પાણ આશા રખूं। અને આઉં એટલો જ ચવંદોસીं ભા વિષ્ણુ, અહીં પણ કચ્છી में લખી जी શરૂઆત કયા આહિયાં।
जी।
આંજી વાર્તાએં में તાકાત आहे, ભાષા आहे, જોમ आहे, પણ हिकिड़े સંગ્રહથી કરીને કંઈ ઇતિશ્રી મની ન શકાવાજે। પંધ ગુંદ લંબુ आहे અને લંબે પંથ તે અॻિયાં વધો, ॿિયા મિડે અॻિયાં વધે, અहिड़ियूं શુભેચ્છાऊं। આભાર।
તણખે મિજા તેજ પ્રગટતો અहिड़ी આશા ડૉ.કાન્તી ગોર આકાશવાણી જે શ્રોતાએં કે અને અસાં વણી કે ચયાયા।
કવિ નિરંજનથી કરી અને જીગર ફરાદીવાલા સુધી તમામ કે આવરી ઘણા કાંતિભા પુનઃ અહીં અસાંજે આકાશવાણી જે સ્ટુડિયો में આયા, અસાંખે જેજો રાજીપો થયો. વરી પાછા સમરો સડ કરી જા. ગાલિયું त સાહિત્ય જૂં કાંતિભા વેટા અના જામ કેણિયું અઈ, પણ હાણે ટેમ થઈ રહ્યો आहे. હલો કરિયું ગાલ જે ઉપક્રમે આઉં અહીંયા વિષ્ણુ ગોર હેડી જ શિક્ષણ, સાહિત્ય, સ્થાપત્ય, ઓઠા ચોઠા, કહેવતૂં અને અવનવ્યું ગાલિયું સુણતા રોજા. ત્યાં સુધી મૂકે રજા ॾिયો. અચી જા.